અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઘોર બેદરકારી સામે આવી છે. ગોતા વિસ્તારમાં નવી ડ્રેનેજ લાઈન નાખી પણ પુરાણ નથી કર્યું. રોડનું લેવલિંગ ન કરાતા લોકોમાં ભારે હાલાકી જોવા મળી રહી છે. અતિ ગંભીર ખાડા ટેકરા હોવાથી અનેક નાના મોટા અકસ્માત થયા. અનેક વખત રજૂઆત થતા તંત્રએ કોઈ કામગીરી કરી નથી. સ્થાનિક લોકોએ પરેશાન થઈ જાતે શ્રમદાન કર્યું છે. સિનિયર સિટીઝન્સ લોકોએ ભેગા મળીને ખાડા પૂરવાનો પ્રયાસ કર્યો. મહત્વનું છે કે ગયા મહિને સામાન્ય વરસાદમાં ગોતા વિસ્તારમાં ડ્રેનેજ લાઇનમાં નાખેલ જગ્યાનો રોડ બેસી ગયો હતો, જેને કારણે સ્થાનિક લોકો સહિત સેંકડો વાહન ચાલકો પરેશાન થતા હતા. પરંતુ કોર્પોરેશનની તેની જાણે કોઈ ચિંતા ન હોય તેમ લાગી રહ્યું હતું. લોકોની સમસ્યા દૂર કરવાની જગ્યા પર શાસકો ગાઢ નિંદ્રામાં સૂતા હોય તેવું જોવા મળ્યું. પરંતુ સ્થાનિક લોકોએ કોર્પોરેશનના શાસકોને નીચું પડે તેમ કામ કરવા હાથમાં પાવડા અને તગારા લઈ ખાડા પૂરવાના પ્રયાસ કર્યા. અર્પણ જોડાયા છે ફોનલાઈન પર. અર્પણ, મ્યુનિસિપલ કોર્પોરેશનની ઘોર બેદરકારી સામે આવી છે. ગોતા વિસ્તારમાં ડ્રેનેજ લાઈન નાખી પણ પુરાણ ન કર્યો. શું વિગતો હાલમાં?
ખ્યાતિ, લગભગ 2 મહિના પહેલા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ વિસ્તારમાં નવી ડ્રેનેજ લાઇનનું કામ કરવામાં આવ્યું હતું, જે બાદ તે જગ્યા ઉપર માટીનો ઢગલો, પથ્થરોનો ઢગલો કરી દેવામાં આવ્યો હતો. એક પ્રક્રિયાના ભાગરૂપે આ કરવામાં આવતું હોય છે, પરંતુ આપણે જોયું કે ગત મહિને જે રીતે કમોસમી વરસાદ થયો તેના કારણે આખો આ રોડ બેસી ગયો હતો, જે અહેવાલ પણ આપણે દર્શાવ્યો હતો. અને આ બાદ સ્થાનિકો દ્વારા તંત્રને અનેકવાર રજૂઆત કરવામાં આવી હતી કે આપ હાલમાં નવો રોડ ન બનાવો, પણ જે ખાડા ટેકરા પડી ગયા છે તેને એક યોગ્ય લેવલે કરો, જેથી કરીને દિવસ દરમિયાન અહીંયાથી સેંકડો વાહન ચાલકો, મહિલાઓ, બાળકો, તમામ લોકો અહીંયાથી નીકળે છે તો તેમને અસહ્ય ખાડાનો સામનો કરવો પડે છે અને આ જ કારણે નાના મોટા કેટલાય અકસ્માત સર્જાઈ ચૂક્યા છે. અનેક રજૂઆત બાદ પણ તંત્રએ હજી સુધી ધ્યાને નથી લીધું. આખરે આ વિસ્તારના કેટલાક જે સ્થાનિક આગેવાનો છે, વયોવૃદ્ધ નાગરિકો કે છે કે જે એક સામાજિક સંગઠન સાથે પણ જોડાયેલા છે, તેમને શ્રમદાન કર્યું છે. અને આપણે દ્રશ્યમાં જોઈ શકીએ છીએ કે પાવડા તગારાની મદદથી નજીકમાં આવેલી જે માટી છે તેનો ઢગલો કરી દૂર કરી અને જે ખાડા પડેલા છે ત્યાં ઠાલવી રહ્યા છે. એટલે આ દ્રશ્યો આટલા મોટા સ્માર્ટ સિટીના મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર અને તેના ભાજપના શાસકો કે જે હંમેશા લોકો માટે કાર્યરત રહેવાના દાવા કરતા હોય છે, તેમના માટે એક બોધપાઠ રૂપી આ દ્રશ્યો છે કે અનેક રજૂઆત બાદ તંત્રએ કોઈ ધ્યાન ન આપ્યું. આખરે સ્થાનિકોએ શ્રમદાન કરવાની ફરજ પડી છે.
જી બિલકુલ, આભાર આપનો તમામ માહિતી બદલ.